નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, સવાર થઈ ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો આજે હું આ બ્લોગ રિયાનના મામાના ઘરે બનાવું છું, કારણ કે કાલે હું પાટણ ગયો હતો અને પાટણથી લગભગ 6 વાગે મારા ઘરે આવ્યો હતો. ત્યાર પછી હું, રિયાનની મમ્મી અને રિયાન ત્રણ જણા રિયાનના મામાના ઘરે જવા નીકળી ગયા હતા અને અત્યારે સવાર થઈ ગઈ છે અને હાલ અમે રિયાનના મામાના ઘરે જ છીએ. તો આજે હું તમને રિયાનના મામાનું ઘર બતાવીશ, કેવું છે રિયાનના મામાનું ઘર. તો વિડીયો સરસ મજાનો થવાનો છે, તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ. જોશો કે આ છે રિયાનના મામાનું ઘર, આ બંને પણ છે. આ છે સંડાસ બાથરૂમ અને આ છે કુંડી પાણીની. સવારે ડેલી સર્વિસ અહીંયા પાણી આવી જાય છે અને નાવા ધોવા, વાસણ ધોવા માટે અહીંયાથી જ તે પાણીનો યુઝ કરતા હોય છે. અને સામે છે ગાય ભેંસ બાંધવા માટે સાપરા, બે અલગ અલગ, બેના અંદર ભેંસ બાંધેલી છે, વિવાહની તૈયારી જ છે. આ નાનો ખાટલો, આ છે આપણું બાઇક, તમે જોઈ શકો છો. અને અત્યારે બધા ગયા છે સાર લેવા માટે. તો આવું છે રિયાનના મામાનું ઘર. અને રિયાનના મામા જેસીબી ચલાવે છે, તો નોકરી પર છે. અને આ છે તેમના બે દીકરા, એકનું નામ છે યુવરાજ, બીજાનું નામ છે હેત. અને રિયાન ઊંઘી ગયો છે, શરદી થઈ ગઈ છે, તેના કારણે દવા પીવડાવી દીધી છે અને ત્યાર પછી થોડું આપણે કેળું ખવડાવ્યું અને પછી ઊંઘાડી દીધો છે. આ છે રિયાનની મમ્મી, તમે જોઈ શકો છો, સાડી કાઢી નાખી છે અને ટી શર્ટ પહેરી દીધી છે. ફૂલ મોજ મોજ ને
મોજ જ છે.
મોજ. તો ગાઈસ, તમે જોઈ શકો છો રિયાનના મામાનું ઘર, ટીવી છે, બંધ છે, ફ્રીજ. અને આ છે પાછલો રૂમ, તમે જોઈ શકો છો કે ભેંસના માટે પૂળા ભર્યા છે, પતરા છે, આ બધો સામાન છે. બારીમાંથી સરસ મજાનો પવન આવે છે અંદર. કબાટ છે, કબાટમાં કપડાં છે. સવારનો નાસ્તો થઈ ગયો છે, આપણે ખાઈ લીધું છે વઘારેલો રોટલો.
બટકો છે.
તો ગાઈઝ, આપણો આ યુવરાજ અમાય આપણે ઘેર લઈ જવાનું સારી. હું લેવું છે સાચે એટલે ઘેર લઈ જવું ચાલશે?
ઓવા.
હા, તો મને કોકમાં ભરી આલજે.
હવ.
હું છે સીતાફળી છે ને?
ના, જોમફળી.
તો ગાઈઝ, આ જોમફળી છે, આપણે ઘેર લઈ જવાની છે, વહીથી રવા નહીં દેવાની. અને આ ગિલોડી છે, ગિલોડી ગિલોડા આવે છે, આવું છે નહીં આવતો?
આવું છે.
હા, શું બેઠો છે નહીં કંઈ?
આવે છે. જે નાની છે.
હું નહીં એની છે, હા, આવડી મોટી તો ફાલી છે. તો ગાઈઝ, આપણે આ સીતાફળી ઘેર લઈ જવાની છે. જો જોમફળી, સીતાફળી શું તમે જોઈ શકો છો કે જોમફળી આપણે ત્યાંથી કાઢી નાખી છે, તે વાવી હતી અને આપણે ઘરે લઈ જવાની છે. તો હેતને તે સરસ મજાની ઠેલીમાં પણ બાંધી દીધી છે. તો હવે આપણે ઘરે લઈ જઈશું અને ઘરે વાવીશું. તેમને શાળામાંથી મળી હતી.
ખાસી મોટી છે ના પણ શીના ફાવશે મને પણ.
આગળ મિલ દે.
હા,
આગળ મિલ દે.
કોઈક ઠેલીમાં નહીં ભરે.
ઘી લોડી લઈ જવાનું.
ગીલોડી નહીં લે, ગીલોડા આવતા નહીં, શું લે?
આવે છે.
આ બધું પણ આ બેટ પેલા ગાયને ખાઈ જતી છે.
હા,
હા, આવું છે.
ગાય ખાઈ જાય.
તો ગાઈસ, ગિલોડા પણ આવી રહ્યા છે.
એ ગિલોડી છે, આવી ગિલોડી. તો ગાઈસ ગિલોડી છે, તો ગિલોડી અને જામફળી બી આપણે ઘરે લઈ જઈશું અને વાવીશું. બસ લે, ચાલશે આ રહી એટલી.
હા, એ કાઢ ના.
ના ના, એ ચાલશે, મિલ દે ખાલી અંદર. તો ગાઈસ રિયાના મામાના ઘરેથી હું આપણે જામફળી અને ગિલોડી બે લઈ જવાના છીએ. તમે જોઈ શકો છો વાગી ગયા છે 10:30 અને રિયાન પણ ઉઠી ગયો છે. હા બબુડા, એ આવ આવ. તો ગાઈસ તમે જોઈ શકો છો આપણે જામફળી લઈ લીધી છે ડોલમાં ભરીને અને હવે આપણે ઘરે જવાના છીએ. યુવરાજ ઘરે રહેશે ને આ તો કંટાળો આવે છે, હું આવ્યો છું ને એટલા બહુ કંટાળો આવે. 10 રૂપિયા આલી દે એટલે આખો તારી મોજ કરશે, મોજ કરે ને.
હા, મોજ કरूंगा.
2 દાડા પછી રિટર્ન.
ટાટા કે, ટાટા કે, ટાટા કે જે જવું પપ્પા અંગત જવું.
તો ગાઈસ આપણે સૌથી પહેલાં ખાડું કરીશું અને એના પછી જામફળી આપણે વાવીશું. તો અહીંયા આપણે વાવવાની છે, અમારું ખેતર જ છે અહીંયા.
તો ગાઈઝ, સાંજના 5 વાગી ગયા છે અને ચારે બાજુ અંધારું કરી નાખ્યું છે, એટલે કે હાલ જ વરસાદ આવે એવું વાતાવરણ કરી નાખ્યું છે. અને આપણે જામફળી પણ વાવી દીધી છે, જેના કારણે તેને પાણી મળી રહે. તો હવે ગાઈઝ આપણે ચા પીશું. તમે જોઈ રહ્યા છો કે મારી મમ્મી ચા પી રહી છે સાંજના સમયે, મારા પપ્પા પણ છે અને સાંજે બેસી રહ્યા છે અને વરસાદ આવે એવું વાતાવરણ કરી નાખ્યું છે.
આજ મૂડ આવ્યું સાનું.
અને વરસાદ થોડો થોડો શરૂ પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
એક કે મોડો હો ને એ મારા મારું હું કોણ તારું આવો ગોડા જેવો.
આ છે મારી સિસ્ટર, શર્મા છે વિડીયોમાં આવતા આવતા. તમે જોઈ શકો છો થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો છે.
એ બીજી વાર બકરી દે સાનું.
ચમ
વરસાદની ખૂબ જ જરૂર છે હાલ.
ના પાડતો.
વરસાદ આવે એટલું સારું.
ગળે લાગતો હતો.
2-3 દિવસથી જબ્બર ગરમી હતી.
જોજે ઠંડુ થાય છે હું.
હવે જોઈએ કેટલો આવે છે. અંધારી તો બરોબરનું છે, પણ કેટલો આવે છે એવું જોઈએ. ખાસું બધું પડે ને તો ફરવા પણ જઈએ. તમે જોઈ શકો છો મારા મમ્મીની સુની ખોવાઈ ગઈ હતી, મારા સિસ્ટર ખોડીને લાવે.
ચા નાસ્તો.
ચા નાસ્તો એટલે પછી બોલ.